હવેથી B12ના ઇન્જેક્શન અને ગોળી લેવાનું બંધ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, B12થી ભરપૂર, ડાયાબિટીસના લોકો પણ ખાઈ શકે તેવા શિયાળા માટેના સ્પેશિયલ લાડુ. આ લાડુમાં ખાંડ ના તો સાકરના ગોળનો યુઝ કરવાનો છે, માત્ર એક ચમચી ઘીમાં બની જશે. બનાવવા ખૂબ સરળ છે, એકવાર બનાવી લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય. આ લાડુ એટલા હેલ્ધી છે કે દરેક સમસ્યા દૂર કરશે અને ગુણકારી તો ભરપૂર છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં મેઇન ઇન્ગ્રીડિયન્ટમાં મખાના અને દાળિયા, જે શેકેલા ચણા આવે તે લેવાના છે અને અનસોલ્ટેડ આવે તે આપણે યુઝ કરીશું, એટલે લાડુ છે એકદમ સરસ પરફેક્ટ બનશે. અને મખાના અને ચણાને આપણે પહેલાં સાઈડમાં રાખી દઈશું. એના પહેલાં આપણે થોડા બી શેકી લઈશું, જે ભરપૂર એમિનો એસિડથી ભરપૂર હોય છે, સાથે ખૂબ જ હાર્ટ માટે અને બોડી માટે અને B12થી ભરપૂર હોય એવા બધા બી મેં અહીંયા યુઝ કર્યા છે. તો પમ્પકિન સીડ, મેલન સીડ, તલ અને ખસખસને આપણે સારી રીતે શેકી લઈશું. જો કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો ખસખસને તમે સ્કીપ પણ કરી શકો છો અને એકદમ ઓછી ક્વોન્ટિટીમાં એડ કરવા હોય તો પણ કરી શકાય છે, પણ ખસખસ છે એ ખૂબ જ હેલ્ધી હોય છે એટલે જરૂરથી એડ કરજો. હવે એકદમ સરસ આપણે લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે. અમુક સીડ તો શેકેલા તૈયાર જ આવે છે, પણ આપણે એને શેકીને લેશું તો એની શેલ્ફ લાઈફ વધી જશે અને લાડુને તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકશો. તો બધા બી શેકાઈ ગયા છે. હવે આપણે એ જ પેનમાં ઘી એડ કર્યા વગર જ આપણે દાળિયાને શેકી લેશું. તો અહીંયા ફોતરાવાળા દાળિયા મેં લીધા છે અને ફોતરા સહિત લેવાના છે. ફોતરામાં ખાસ વિટામિન બી ભરપૂર માત્રામાં મળતું હોય છે, તો જરૂરથી ફોતરાવાળા ડાળિયા લેજો. અને મેં અહીંયા હળદરવાળા પણ લીધા છે, તો જે શરદી ખાંસી હોય એના માટે ખૂબ જ ગુણકારી હોય છે. સાથે આપણે મખાના લેશું, તો મેં 1 કપ મખાના લીધા છે. મખાનાને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. તો મખાના સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે શેકી લેવાના. તો હાર્ટ માટે તો મખાના ખૂબ જ ફાયદાકારક છે. સાથે જો તમે વેટ લોસ કરવા માગતા હોય તો તમે આ લાડુ ખાજો, તમારો વેટ બિલકુલ વધશે નહીં અને ખૂબ જ તમને તાકાત અને એનર્જી મળતી રહેશે. તો તમે જુઓ, થોડી જ વારમાં મખાનાનો હલકો કલર ચેન્જ થઈ ગયો. હાથથી તમે તોડો તો આ રીતે ક્રિસ્પી થઈ જાય છે અને એનો ભૂક્કો થઈ જાય છે. બસ હવે આપણે એને એક પ્લેટમાં કાઢી ઠંડા કરી લેશું. પછી મખાના જ્યારે ઠંડા થઈ જાય ત્યારે આપણે એક મિક્સર જાર લેશું અને એમાં મખાના એડ કરી દઈશું, સાથે દાળિયા. તો અહીંયા મેં બદામ એડ નથી કરી. જો તમે બદામ અને કાજુ એડ કરવા માગતા હોય તો એને પણ થોડા રોસ્ટ કરી લેવાના અને આ સમયે જ એની સાથે એનો પાવડર તૈયાર કરી લેવાનો.
તો આ રીતે મેં પાવડર તૈયાર કરી લીધો છે. આપણે એને એક બોલમાં કાઢી લેશું. અને જો અહીંયા જે આપણે બીજને શેકીને રાખ્યા છે એનો પણ જો તમને પાવડર પસંદ હોય તો એ જ સમયે એડ કરી અને એને ક્રશ કરી લેવાના. તો હું અહીંયા આખા જ એડ કરું છું. બાળકોને કંઈક નવું દેખાય તો બાળકો ખાતા હોય છે. તો આ રીતે મિક્સ કરી લેશું. અને હવે માત્ર એક ચમચી ઘીમાં આપણે આ લાડુ તૈયાર કરવાના છે. ખાંડ, ગોળ કે સાકર વગર બનાવવાના છે. તો આપણે યુઝ કરીશું ખજૂર. ખજૂર છે એ શરીરમાં શિયાળામાં ગરમાહટ આપે છે, સાથે ભરપૂર તાકાત આપે છે. તો જો ડૉક્ટર પાસે ન જવું હોય તો તમારે આ લાડુ તો દરરોજ 1થી 2 ખાવા જ જોઈએ અને ખજૂર તો શિયાળામાં જરૂરથી ખાવો જોઈએ. તો અહીંયા મેં આ ખજૂરના જે ઠળિયા આવે બીજ, એને મેં પહેલેથી જ કાઢી અને તૈયાર કરી લીધા હતા. અને આ ખજૂર મારો થોડો સોફ્ટ છે, જો તમારો હાર્ડ હોય તો મિક્સરમાં થોડો ક્રશ કરી લેજો, પછી તમે શેકશો તો ઝડપથી શેકાઈ જશે. તો અહીંયા આ ખજૂર એકદમ સોફ્ટ હોવાને લીધે તમે જુઓ થોડી જ વારમાં ખજૂર છે એ એકદમ સરસ મેલ્ટ થશે અને શેકાઈ જશે. તો આ રીતે તમે પેનથી અલગ કરશો તો ખજૂર બળશે પણ નહીં અને તમે જુઓ પેનમાં બિલકુલ ખજૂર ચોટશે પણ નહીં. તો માત્ર એક ચમચી ઘીમાં ખજૂર સરસ એવો શેકાઈ ગયો. તમે જુઓ આ રીતે ભેગો થઈ જાય છે. તો બસ હવે આપણો ખજૂર એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. વધારે શેકાવાની જરૂર નથી, આ રીતે સોફ્ટ થઈ જવો જોઈએ. તો જ્યારે પેન ગરમ હોય ત્યારે તરત જ આપણે એને નીચે ઉતારી લેશું, નહીંતર ખજૂર છે એક સાઈડથી બળી જશે. તો બસ હવે ખજૂર શેકાઈ ગયો, મેં પેન બંધ કરી દીધી અને નીચે ઉતારી તરત જ આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એમાં ખજૂરને એડ કરી દઈશું. અહીંયા જો તમને ફ્લેવરફુલ લડ્ડુ પસંદ હોય તો તમે અહીંયા એલચી પાવડર અથવા તો અહીંયા તમે કોઈ પણ ફ્લેવર એડ કરી શકો છો. સારી રીતે ગરમ છે ત્યારે જ આપણે મિક્સ કરવાનું, એટલે આપણે એમાં કોઈ પણ એક્સ્ટ્રા ઘી એડ કરવાની જરૂર નહીં રહેશે અને સારી રીતે બધું મિક્સ થઈ જશે. હાથથી ટચ કરી શકાય ત્યાં સુધી પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનું, પછી હાથથી ટચ કરશો એટલે તમે સારી રીતે મિક્સ કરી શકશો. તો છે ને એકદમ સરળ આ લાડુ શિયાળાની સિઝનમાં જો તમારે હેલ્ધી અને તાકાતવાર બનવું હોય તો માત્ર આ રોજ એક લાડુ ખાજો, બાળકોને પણ ખવડાવજો અને ઘણા બધા રોગને પણ દૂર ભગાવજો. એવો આ ટેસ્ટી લાડુ જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. અને મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં કહેજો અને તમારે મારી નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે તે પણ કહેજો, હું તમારી સાથે શેર કરીશ. આ રીતે બધું જ સરસ એવું પહેલાં હાથથી તમે જુઓ હું મિક્સ કરું છું એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જાય છે. તો જે રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીએ એ જ રીતે આ રીતે મસળતું જવાનું એટલે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે.
આ રીતે બધું મિક્સ થઈ ગયા પછી આપણે એના લાડુ વાળી લેશું. તો જેવડી સાઈઝના તમને લાડુ પસંદ હોય એ રીતે વાળી લેવાના. આ રીતે થોડા પ્રેસ કરશો એટલે બિલકુલ એમાં ક્રેક નહીં રહે, એકદમ સ્મૂથ લાડુ તૈયાર થઈ જશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મેલ્ટ એન્ડ માઉથ આ લાડુ જો તમે ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો આ શિયાળાની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી, B12ની ગોળી લેવાનું તો હવેથી બંધ જ થઈ જશે. એટલા હેલ્ધી અને ટેસ્ટી આ લાડુ જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે મારી રેસીપીને ક્યારે ટ્રાય કરો છો તે પણ કહેજો. જો રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને પણ પ્રેસ કરજો. ફેસબુક પર મારી ચેનલ અને મારી રેસીપી જોતા હોય તો મારા પેજને ફોલો કરજો. તમને નવી નવી રેસીપી ડેઈલી મળતી રહેશે. અને આ લાડુને આ રીતે તમે કાચની બરણીમાં ભરી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. અને તમે આ શિયાળામાં તો આ લાડુ જરૂરથી બનાવજો. તો એકવાર આ લાડુ બનાવ્યા પછી મને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો, અને આ લાડુ ઠંડા થયા પછી પણ બિલકુલ કડક નથી થતા, એકદમ સોફ્ટ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો તમને જુઓ, અહીંયા હું તમને ખોલીને પણ બતાવી દઉં. તો છે ને એકદમ સરળ આ લાડુ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો આ લાડુને જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.